સાંજે આવેલા ભયંકર હોવા વાવાઝોડા બાદ રાત્રે અચાનક આગ ફાટી નીકળી આ આગ એટલી ઝડપથી ફેલાઈ કે એક પછી એક પાંત્રીસ મકાનોને તેની ઝપેટમાં લઈ લીધા મકાનોમાં રાખેલું અનાજ ઘરવકરીનો સામાન દાગીના રોકડ રકમ અને અન્ય કિંમતી વસ્તુ બળી ખાખ થઈ ગઈ આગની ઝપેટમાં આવવાથી એક બળદ અને ચાર બકરાઓના પણ મોત થયા જેનાથી ગ્રામલોકોનું આર્થિક નુકસાન વધુ ગંભીર બન્યું આગેવલી ભયંકર હતી કે આખી રાત ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી આગની જ્વાળાએ ગામના ઘણા ભાગને લપેટમાં લીધા હતા અને ગામ લોકોની આંખો સામે તેમનું આખું જીવન બળી રાખ થઈ ગયું આ ઘટનાએ ચિરાગોટા ગામના રહેવાસીઓને રાતોરાત બેઘર કરી દીધા આ દુર્ઘટનાની ખબર મળતા જ રાજ્ય સરકારના પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બજુબાઈ ખાબડે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પરિ પીડિત પરિવારોની મુલાકાત લીધી તેમની સાથે સાંસદ શ્રી જસવંતસિંહ બાબુરો અને ધારાસભ્ય શ્રી શૈલેશ બાબુર પણ હાજર રહ્યા મંત્રી શ્રી ખાબડે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને નુકસાનો તાત્કાલિક સર્વે કરી પીડિતોને ઝડપથી સહાય પૂરી પાડવાની સૂચના આપી વહીવટી તંત્રે પીડિત પરિવારો માટે ભોજન અને રહેવાની વ્યવસ્થા કરી છે જેથી તેઓ આ મુશ્કેલ સમયમાં થોડી રાહત અનુભવી શકે સ્થાનિક લોકો અને વહીવટ દ્વારા પીડિતોની મદદ માટે સતત પ્રયાસો ચાલુ છે આ ઘટના વિશે વધુ જાણવા માટે આપણે જોઈએ રાજ્યના પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડને દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામે મેડા ફળિયાની અંદર ગઈકાલે ખૂબ મોટું વાવાઝોડું ને વરસાદ આવવાને કારણે આ પરિવારમાં ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈશ પાંત્રીસ જેટલા મકાનો બળીને ભસ્મ થઈ ગયા છે અને એના માટે વહીવટીતંત્રને ખબર પડીશ અમારા અહીંના જાગૃત લોકપ્રિય સાંસદ જશવંતસિંહ ભાબરજી અમારા ધારાસભ્ય અહીંના શૈલેષભાઈ ભાબર સંગઠનમાંથી સ્નેલભાઈ ધરિયા અને મારે પણ આવવાનો અવસર મળ્યો છે સ્થળ પર અમે જોયું છે જે જોયું છે એમાં વહીવટી તંત્રને સૂચના પણ એટલી આપી છે કે તાત્કાલિક આ બળેલા મકાનો નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરો અને એની વ્યવસ્થા કરો નવા મકાનો બનાવવાના છે પાંત્રીસ જેટલા ભવનો કોઈપણ યોજનામાં ટ્રાઇબલમાંથી અમે બનાવવાના છીએ અને અનાજ ખાવા માટેની વ્યવસ્થા છે તે પણ કરીશું અને પશુઓ જે બચ્યા છે પશુઓ માટે પણ ઘાસચારો થાય એની પણ વ્યવસ્થા કરી રહ્યા છે અને બાકી આ લોકોને જે કંઈ આર્થિક નુકસાન થયું છે અનાજ બળી ગયું છે સામાન પહેરેલી કપડે આજે એ લાભાર્થીઓ ઊભા છે એની પડખે ગુજરાતની સરકાર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમારી સરકાર અવિરત કામ કરી રહી છે અમારા તલાટીથી માંડીને ગ્રામસેવકથી માંડીને ટીડીઓ અને અમારા પ્રાંત અધિકારી મામલતદાર તમામ વહીવટી તંત્રના અધિકારીઓ સ્થળ પર આવીને એના માટેની માપણી મોજણી સ્થળ પર કરીને આજે ખાતરી કરી રહ્યા છે અહીંની જનતાને જે નુકસાન થયું તે અમે આશ્વાસન આપી રહ્યા છે અને ટૂંકા સમયમાં આજે આજે ઘરવિહોણા થયા છે અને ઘરની અંદર રહેતા થાય અને બેઠા થાય એના માટેની તમામ વ્યવસ્થા અમારા રાજ્ય સરકારના માધ્યમથી અમે કરવાના છીએ થેન્ક યુ તાત્કાલિક સહાય અત્યારે જમવાની વ્યવસ્થા છે એ અમે કરી રહ્યા છીએ અનાજ જોશે તો પણ આપવાના છે પશુઓ માટેનો ઘાસ માટે અમારા સાંસદશ્રીએ કલેક્ટરશ્રીને સૂચના આપી છે ઘાસની ગાડી પણ આવી જશે નાનું મોટું હજુ કંઈ બળતણ છે એના માટે આજે ટેન્કરો પણ ચાલી રહ્યા છે આવાસો માટેની પણ વ્યવસ્થા કરીશ લોકોની જરૂરિયાત મુજબની આ આફતના અંદર મદદ કરવા માટે અવસરોમાં ફેરવા માટે અમારી સરકાર જે કંઈ જરૂરિયાત લોકોને પડશે એના માટેની અમારી સરકાર કટિબદ્ધ કામ કરી રહી છે આવી કુદરતી આફતો આપણને એકબીજાની મદદ માટે પ્રેરે છે ડીટીવી ન્યૂઝ ચિલાકોટા ગામના પીડિત પરિવારોને વિનંતી કરી છે કે તેઓ હિંમત ન હારે અને સરકારી સૂચનાઓનું પાલન કરે અમે આ ઘટના પર સતત નજર રાખી રહ્યા છીએ અને તમને નવીનતમ અપડેટ્સ આપતા રહીશું ડીટીવી ન્યૂઝ તમારા માટે લાવે છે સચોટ અને વિશ્વસનીય સમાચાર બ્રેકિંગ ન્યૂઝ અને વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાઈક કરો અને બેલ આઇકન દબાવો ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો કારણ કે અમે છીએ તમારા સમાચારની તાકાત નમસ્કાર